ગુજરાત સરકારના ખેડૂતો માટે રાહત પેકેજ જાહેર કર્યું ગુજરાત સરકાર દ્વારા 10000 કરોડનો રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યો ઇફકોના ચેરમેન દિલીપભાઈ સંઘાણીએ રાહત પેકેજ અંગે આપી પ્રતિજ્ઞા શરૂવા માટે રાહત રૂપ સહાય પેકેજનું દિલીપભાઈ સંઘાણીએ આવકાર્યું કુદરતી આફત વરસાદના કારણે ખેડૂતોની વેદના સાંભળી ન શકાય એવી ચીસ માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીની સંવેદનાએ આજે જે નિર્ણય દસ હજાર કરોડનું પેકેજ આપીને ખેડૂતોને જે રાહત આપી છે એ ચીસને આનંદમાં પરિવર્તન કરવાનું અને મુખ્યમંત્રીએ જે આજે કામ કર્યું છે ઐતિહાસિક ધોરણે ખેડૂતોને જે વેદના હતી એ સંવેદનામાં ફેરવીને ખેડૂતોની આશા પૂરી કરવા માટેનું જે કામ કર્યું છે એ બદલ હું સમગ્ર ખેડૂત જગત તરફથી અને મુખ્યમંત્રીનો આભાર માનું છું આ પેકેજને આવકારું છું જીતુભાઈને અભિનંદન આપું છું